લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પોતાના વિસ્તારોના તાલુકા મથકોમાં કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. ત્યારે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના કાંકરેજના શિહોરીમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના કાર્યાલયનું ઓપનિંગ ભાજપ નેતા અલ્પેશ ઠાકોર અને બળવંતસિંહ રાજપૂત દ્વારા કરાયું હતું. જ્યાં અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી ભાજપને મત આપી નરેન્દ્ર મોદીને ફરીથી પ્રધાનમંત્રી બનાવવાના લોકોને અપીલ કરી. લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો મતદાતાઓને રીઝવવા ઝંઝાવતી પ્રચાર કરી રહ્યા છે, તો તેમના લોકસભાના વિવિધ વિસ્તારમાં ચૂંટણી કાર્યાલયો ખોલી રહ્યા છે. ત્યારે આજે પાટણ લોકસભામાં આવતા બનાસકાંઠાના કાંકરેજના શિહોરીમાં પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના કાર્યાલયને ભાજપ નેતા અલ્પેશ ઠાકોર દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાય.
માં નર્મદા આવ્યા, આપણે બબે તતન ખેતી લઈએ છીએ. આપણે સારી બાગાયતી ખેતી કરતા પણ થયા, આપણે માલધાર પણ સારો રાખતા થયા. તો એ કેમ થયું? તો કે આપણા ત્યાં પાણીની વ્યવસ્થા નરેન્દ્રભાઈએ સારી કરી. એક એવા મુખ્યમંત્રી આવ્યા કે ગુજરાતના એક એક ગામડે એમણે પીવાનું અને સિંચાઈનું પાણી મોકલાયું, એમણે શિક્ષાની વ્યવસ્થા સારી કરી, હેલ્થની વ્યવસ્થા સારી કરી. મન કહો, આની પહેલા આપણે કોઈ માદું પડતું તો લાખ 2 લાખ ખર્ચો હોય ને તો એકબીજા અમુક જોવું પડે. ઘણી વાર તો સ્વજન છે ને બીમારીના અભાવમાં જતા રહેતા, અને કા પછી દાગીના મૂકવા પડે, જમીન મૂકવી પડે કે વ્યાજે લેવા પડતા. આજે 10 લાખ સુધીનો ખર્ચ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભેગા થઈ ભોગવે છે. એ આપણી આરોગ્યની ચિંતા કરે છે. એક સરકાર જે આપણી બધી ચિંતા કરતી હોય અને એમાં નરેન્દ્રભાઈ જેવો નેતા હોય, પછી આપણે પાછું વળી ના જોવાય. આમાં કોઈ જાતિ, કોઈ કોમનો આ વિષય છે જ નહીં. આ વિષય છે આવનારી પેઢીનો, આવનારી પેઢીને ઉજ્જવળ ભવિષ્યને સક્ષમ રાષ્ટ્રનો. નહીતર આ દેશ ઉપર અનેક વાર આતંકવાદી હુમલા કરતા, નરેન્દ્રભાઈ આવ્યા પછી કોઈ આતંકવાદી આયા એવું દેખાણું? નહીતર વારંવાર આતંકવાદી આવતા. નરેન્દ્રભાઈ આવ્યા પછી આ દેશમાં બહુ જ બદલાવ આવ્યો છે. આપણે રામચંદ્ર ભગવાનનું સપનું જોયું હતું મંદિરનું, એ કોણે પૂરું કર્યું? તો કે નરેન્દ્રભાઈએ પૂરું કર્યું. આપણે રહ્યા ગામડાના ખેડૂત માણસો, પેટે પાટા બાંધીને આપણે બચત કરીએ, ખેતી કરી અને કોના માટે બચાવીએ? ભાઈ ઇકો બંધ કરજો. આપણે કોના માટે બચાવીએ? તો કે આપણા છોકરાઓ માટે, આપણી આવનારી પેઢી માટે આપણે બચત કરીએ ને એમના માટે. હવે હમણાં કોંગ્રેસના એક નેતા એવું કીધું કે ભાઈ કોઈ માણસ મરી જાય તે પછી એની મિલકત એ સરકારને આપી દેવાની, મુસ્લિમોને આપી દેવાની. એટલે આ 50 વર્ષ કાળી મજૂરી કરી, બચાયા પૈસા અમે, અને તમારી સરકાર આવે એટલે અમારા પૈસા તમે 55% મિલકત લઈ લેવાની. આવું ચાલે ખરું? તો શેના મળતે એવું થયું? આ તો એ એવું કહેવા માંગે છે કે આ ઉડાડી મારો, આવનારી પેઢી માટે કઈ રાખો નહીં, કાં પછી રાખો તો સમજી લેજો કે અમે તમારી જોડેથી લઈ અને મુસ્લિમોને આપી દઈશું. આવું ચાલે ખરું? આમની વિચારધારા જ આવી છે. કોંગ્રેસના શાસનમાં જોયું તમે કેટલા દાદાઓ હતા, ગુંડાઓ કેવા હતા. આ ગુજરાતના એક એક ખૂણે ભાઈ લોક હતા. તમે આ ગામડાવાળા લોકો તો અમદાવાદ આવી જ ના કે રથયાત્રા છે ના જવાય. ગામડાવાળા પહેલા અમદાવાદમાં આવતા. આ દાદાઓ બેઠા છે, ફોન કરીને પૂછે, એટલે જો કઈ તોફાન બોફાન છે કે નહીં? આ નરેન્દ્રભાઈ આવે ને પછી આજના છોકરાઓને તો ખબર જ નહીં કે કોમી તોફાન શું કહેવાય, બધું બંધ. આ રામચંદ્ર ભગવાનનું મંદિર એ બનાવવાનું હતું તો ભાજપે કીધું કે આ બનાવી દઈશું. તો કોંગ્રેસ વાળા મેણું મારતા, એટલે ભાઈ ક્યારે બનાવશો તમે? પણ નરેન્દ્રભાઈ આવ્યા, મંદિર બન્યું. કોંગ્રેસ વાળા એવું કીધું કે ભાઈ અમે રામચંદ્ર ભગવાનના મંદિરે નહીં આવીએ. એટલે બધા પૂછ્યું કેમ? કે ના, અમારે કઈ આવું નથી. એમને રામ પણ ત્યારે જ યાદ આવે જ્યારે ચૂંટણી આવે. ચૂંટણી આવે ત્યારે જ રામ યાદ આવે. એમને ચૂંટણી આવે ત્યારે પ્રજા યાદ આવે. કોંગ્રેસના કોઈ આગેવાન ચૂંટણી વગર તમારી વચ્ચે આવે ખરા? ચૂંટણી આવે ત્યારે કુવાના ડેડકન મફત આવી જાય. ચૂંટણી આવે ત્યારે લોકોને ભરમાવે, ડરાવે, લલચાવે અને એકબીજાને સામે સામે લાવી અને મત લેવાના સપના જોવે. બાકી 365 દિવસ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, એનો નેતા એ જ લોકોની વચ્ચે રહેતો ને એ જ સેવા કરતો હોય. જે 365 દિવસ તમારી સેવા કરે છે, જેનો નેતા 24 કલાકમાંથી 18-18 કલાક આ દેશની સેવા કરે, એ નરેન્દ્રભાઈનો કાર્યકર્તા અને નરેન્દ્રભાઈ આટલું બધું કામ કરતા હોય, મત માગવાનો અધિકાર એને છે. આ પાણી તમારા ગામડે લાયા હોય એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન, એ નેતા, એના કાર્યકર્તાને મત માગવાનો અધિકાર છે. તમારા ત્યાં સડકો સારી બનાવી ગામડાઓને સમૃદ્ધ કરે એ મત માગવાનો અધિકાર એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જ છે. જેણે કામ કર્યા છે એને જ મત માગવાનો અધિકાર છે. જે તમારું સાંભળે નહીં, તમારી વચ્ચે ના રહે, તમારા કામ ના કરે, એને મત માગવાનો પણ અધિકાર નથી. 156 સીટો આવી, એ તો થોડાક બચી ગયા, નહીતર 172 સીટો આવે એવી હતી. સાહેબ, કોંગ્રેસની કઈ વિચારધારા, મને એક કોઈ જવાબ આપે, કોંગ્રેસને વોટ કેમ આપવો? આખા દેશને ખબર છે કે નરેન્દ્રભાઈ આ ત્રીજી વાર વડાપ્રધાન બનવાના, 400 પાર આવવાની છે. એ 400 પારમાં આપણું પાટણ કેમ બાકી રહે, આપણું બનાસકાંઠા કેમ બાકી રહે?
400 પાર સીટો આવવાની છે. આખા દેશમાં, આખી દુનિયામાં મોદીમય માહોલ છે. આખી દુનિયા મોદી મોદી કરે છે. દેશનું એક એક બચ્ચું મોદી મોદી કરે છે. ત્યારે હું તમને અપીલ કરવા આવ્યો છું, કોઈ ભરમાવાની જરૂર નથી. કોઈ પરિણામમાં કદાચ 5 લાખની લીડ જે કલ્પના કરી છે એમાં કદાચ 500 હજારનું આડું થાય, પણ 5 લાખથી ઉપર સીટો આવે એવી આ તમામ દેશની અંદર માહોલ છે. અરે 10 લાખથી વધારે મત આવે એવી સીટી ગુજરાતમાં એવી 10 સીટો એવી છે કે 10 લાખથી વધારે લીડ આવશે. તો પછી આપણે શું કરવા વિચારીએ? અને આપણે તો કેવા ગામડાના ભોળા લોકો, કોઈએ આપણું એક ટાપુ કર્યું હોય ને તો બબે પેઢી યાદ રાખીએ છીએ. આપણે ગામમાં સરપંચ એકવાર કોઈ બને ને તો બબે તતણ પેઢી સુધી સરપંચ જ કહીએ આપણે એમને. કેમ? કારણ કે આપણું ટાપુ કરેલું છે. અને આ નરેન્દ્ર મોદી આ ગુજરાતને સોનાની ચીડિયા બનાવી દીધી. પેલા આપણા ત્યાં 10,000 કાઢવા તો કાઠું કામ હતું. અત્યારે ખેડૂતો બબે તતણ પાક લઈ રહ્યા છે. આજે આપણી આવક વધી છે, આપણા ત્યાં માલદાર વધ્યો છે, ડેરી આવી છે, કેટલી બધી સુખાકારી આવી છે આપણી જોડે. તો આવો ગુણ ભૂલાય ખરો? આપણે કઈ નગુણા નથી. હું એક દાખલો તમને આપી દઉં સાહેબ. અમારે ત્યાં તાલુકા પંચાયતની ચૂંટણી, તો બાજુના ગામમાં મત માંગવા ગયા. આખું ગામ આવ્યું, આખા ગામે કીધું કે જાઓ તમને મત આપશું. સાંજે કોઈએ કીધું કે આખું ગામ
જેમને હમણાં જ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું એવા ક્ષત્રિય સેનાના પ્રમુખ અને દરેક સમાજને સાથે રાખી ચાલનાર એવા અમારા સાથી ધારાસભ્ય આદરણીય મુરબ્બી શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, આપણા સૌને 5 વર્ષ સેવા કરવા કરી છે અને ફરીથી 5 વર્ષ જેમને તક મળી છે એવા આપણા સંસદ સભ્ય, આપણા ઉમેદવાર આદરણીય મુરબ્બી શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, અમારા બંને પ્રમુખ, આપણા આદરણીય પૂર્વ અમારા નેતા.
લોકો ખૂબ સમર્થન આપી રહ્યા છે. કેટલી લીડથી આ વખતે પાટણની સીટ જીતાશે?
સમગ્ર ભારતની અંદર આ સંસદની ચૂંટણી છે. 2024ની ચૂંટણી સમગ્ર વિશ્વ ભારત ઉપર નજર છે. સામા પક્ષે તમે પૂછો તો કોઈ વડાપ્રધાનનો ઉમેદવાર નથી, કોઈ એટલી સીટો નથી કે જીતે અને બહુમતીથી રાજ ચલાવી શકે. તો આ તો વિશ્વની સૌથી મોટી પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ગુજરાતમાં કામ કર્યું અને 10 વર્ષ કેન્દ્રમાં કામ કર્યું, એવી અદ્ભુત કામ કર્યું છે કે આજે વિશ્વમાં 100 મોટા માણસોના નામ લેવાય એમાં 1થી 10માં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ હોય છે.
અને અમારા આદરણીય ઉમેદવાર ભરતસિંહભાઈ એ સરપંચથી ઠેઠ સંસદ સુધી અનેક ફેર ચૂંટણીઓ જીતીને 5 વર્ષ સારું કામ કરી, ફરીથી પાર્ટી એમને તક આપી છે. પાર્ટી સારી છે, ઉમેદવાર સારા છે, દેશના વડાપ્રધાન સારું શાસન કરવાના છે, માટે લોકો 5 લાખથી વધારે વોટથી જીતાડે છે.
સાહેબ, તમારો પરિવાર ઇલેક્શન લડતા આવે છે, જીતતા આવે છે, શું લાગે છે આ વખતે કેટલા વોટોથી વિજય થશે?
ભારતીય જનતા પાર્ટીએ પાટણ લોકસભામાં મારી બીજી વખત પસંદગી કરી છે. ત્યારથી પાટણ લોકસભામાં 700 ગામડાનો પ્રવાસ પૂર્ણ કર્યો છે. લોકો વચ્ચે, કાર્યકર્તાઓ વચ્ચે જવાનું થયું છે. પ્રજામાં અનેરો ઉત્સાહ છે. પ્રજા તલવાર સાફાથી સ્વાગત કરે છે, ઘોડા ઉપર બેસાડે છે, બગીમાં બેસાડે છે અને વિશાળ સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે અને નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિને આગળ ધપાવવા માટે પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય 5થી 7 લાખ મતે થશે.
સાહેબ, વડગામમાં ગઈકાલે વિરોધ થયો હતો ક્ષત્રિય સમાજ, કેટલી અસર કરશે?
વડગામમાં કોઈ વિરોધ નહોતો થયો. કાર્યાલયનું ખૂબ સરસ રીતે ઓપનિંગ કર્યું, સભા પણ સરસ થઈ. માત્ર તો 2-3 લોકો હતા.
વ્યવસ્થા રાખેલી છે. આપ સૌ નાસ્તો કરીને જાજો. અહીંયા આજના આ પાટણનું કમળ પણ નરેન્દ્રભાઈની તાકાત બનવા જાય એની અપીલ કરવા માટે રાજ્ય સરકારના માન્ય સિનિયર કેબિનેટ મંત્રી બળવંતસિંહભાઈ અને હું ને અમે બધા જ ભરતસિંહ ડાભીનો પ્રચાર કરવા આવ્યા છે અને લોકોએ નક્કી કર્યું છે કે જે 5 લાખની લીડનો સંકલ્પ છે એથી આગળ વધારે 5 લાખથી ઉપરની લીડથી કમળ ખીલવાનું છે અને નરેન્દ્રભાઈની તાકાત બનવાનું છે. ગુજરાતની 25 25 લોકસભામાં કમળ ખીલવાનું છે અને મજબૂતાઈથી એ નરેન્દ્રભાઈની તાકાત બનવાનું.
ઇન્દ્રવિજયસિંહ ગોહિલે કહ્યું છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ છે તે ગુરુવાલાના વિરોધમાં તેમની સાથે છે. ઠાકોર સમાજનું શું કહેવા માંગશે?
હું આપને કહું કે કદાચ એમનો કોઈ વ્યક્તિ સામે, કોઈ નેતા સામેનો વિરોધ હોય છે અને સ્વાભાવિક છે કે વિરોધ એમની લાગણી દુભાણી છે એટલે છે, પરંતુ આખો દેશ અને આ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ માટે લોકોને ખૂબ પ્રેમ છે. લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે. એટલે નાની મોટી કોઈ પાર્ટીના કોઈ આગેવાનથી જે કંઈ ભૂલો થઈ છે એમણે વારંવાર માફી પણ માગી છે, પરંતુ જે કંઈ ભૂલો થઈ છે એના કારણે એક વ્યક્તિ સામે એમનો ગુસ્સો છે, એ વ્યક્તિ સામેનો ગુસ્સો છે, આખી પાર્ટી સામેનો નહીં. નરેન્દ્રભાઈને લોકો ખૂબ પ્રેમ કરે છે. જે કંઈ ભૂલ થઈ છે એના માટે પાર્ટી અને તમામ લોકોએ વારંવાર, અને આ તો બહુ મોટો વિશાળ વિશાળ મન મારો ક્ષાત્રત્વવાળો સમાજ છે, વારંવાર એની માફી માગી છે, પરંતુ લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે અને નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે ત્યારે ક્ષત્રિય સમાજે પણ નરેન્દ્રભાઈને ખૂબ પ્રેમ કર્યો છે. તમે જો એમની દરેક સ્પીચમાં છે કે અમારે મોદી સાહેબને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ, એમણે એમનો જે રૂપાલા સાહેબે જે કંઈ નિવેદન કર્યું છે એમની સામેનો વિરોધ છે અને એ એમની જે લાગણી દુભાડી છે એમનો રૂપાલા સાહેબ માટેનો વ્યક્તિગત વિરોધ છે, પાર્ટી માટેનો વિરોધ નથી.
ઠાકોર સમાજમાં બે ભાગ પડે એવા ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ કહી રહ્યા છે.
જો આપને કહું કે ચૂંટણીઓ દર 5 વર્ષે આવે છે, 5 વર્ષમાં 5 વાર આવે છે. ચૂંટણીઓથી સમાજો જુદા ના પડે, ચૂંટણીઓ ચૂંટણી આવતી રહે, દરેક પોતપોતાની વિચારધારાથી આઈડિયોલોજીથી કામ કરતા હોય. સમાજ એક છે, એક થઈ અને તમામ ક્ષેત્રે શૈક્ષણિક રીતે, આર્થિક મોરચે અને તમામ ક્ષેત્રે આગળ વધવાનો પ્રયત્ન કરતો હોય છે. કોઈ એક નિવેદનથી.